ચૂપ મૂવીનું પોસ્ટર આવ્યું ત્યારે બધાને લાગ્યું કે આ મૂવી વશ જોડે કનેક્ટેડ છે કે વશનો બીજો ભાગ છે. તો શું ખરેખર આ મૂવી વશને કોઈ લેવા દેવા છે? હેલો મિત્રો, હું છું અમિત. આજે રિવ્યુ કરીશું ચૂપ મૂવીનું. રિવ્યુ કરીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. અને મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરો, જેથી આવા ને આવા નવા વિડીયો તમારા માટે લાવી શકીએ. ચમકુડી અત્યારે બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી રહી છે. એમાં હવે આ વીકમાં આવી છે ચૂપ. તો શું આ ચમકુડીને ચૂપ કરાવી શકશે? ચૂપ મૂવી એ ડ્રામા, સસ્પેન્સ, મિસ્ટ્રી પર આધારિત છે. 2 કલાક અને 13 મિનિટની ફિલ્મ છે. યુએ સર્ટિફિકેટ ફિલ્મે મળેલું છે, એટલે ફેમિલી સાથે તમે જોઈ શકો. ચૂપ મૂવી એ ડાયરેક્ટ કરી છે નિશિત બ્રહ્મભટ્ટે. ફિલ્મની કાસ્ટની વાત કરીએ તો Hiten Kumar, Morli Patel, Heena jaikishan, Hemang dave, Akash pandya અને Vikee shah જેવા સ્ટાર્સ આ ફિલ્મમાં છે. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો ફિલ્મની સ્ટોરી એક સોસાયટીની આજુબાજુ ફરી રહી છે કે સોસાયટીમાં ત્રણ દોસ્તો રહે છે, એની ગર્લફ્રેન્ડો પણ રહે છે. હવે એમની મજાક મસ્તી વચ્ચે સોસાયટીમાં એક ઘર એવું હોય છે કે જે વેચાતું નથી હોતું. એ કેમ નથી વેચાતું એની તમને વસના પ્રતાપ જોડે કનેક્શન છે. તો સોસાયટીમાં રહેતા ત્રણ દોસ્તોની કહાની છે. સોસાયટીમાં એક એવું ઘર છે જ્યાં આ દોસ્તોનો અડ્ડો છે, મજા કરે, મોજ મસ્તી ત્યાં કરે. આ મકાનમાં એક વ્યક્તિ રહેવા આવે છે જેનું નામ છે વિક્રમ, મતલબ Hiten Kumar. હવે એના આવ્યા પછી આમની લાઈફ ચેન્જ થઈ જાય છે, આ લોકોની લાઈફ ડિસ્ટર્બ થાય છે. એમાં એવું સસ્પેન્સ આવે છે, શું કોમેડી ઊભી થાય છે. આ મૂવીને ડ્રામા અને સસ્પેન્સ મૂવી માનીને જશો તો તમે થોડા નિરાશ થઈ શકો છો. બાકી ફિલ્મ તમને ક્યાંય નિરાશ નથી કરતી. ફિલ્મમાં સસ્પેન્સ છે, ડ્રામા છે, મિસ્ટ્રી છે, સસ્પેન્સની સાથે કોમેડી ઉમેરી હોય, પણ તમને ફિલ્મ ક્યાંય બોર નથી કરતી, એ વાત માનવી પડે. ડિરેક્શન એટલી સરસ રીતે કરેલું છે કે તમને કંટાળો સહેજ બી નથી આવતો. ફિલ્મમાં કોમેડીનું કોમ્બિનેશન બહુ જોરદાર લીધું છે. થોડું વધારે પડતું થઈ ગયું છે, પણ ચલવી લેવાનું છે કે તમને મજા કરાવશે, એ 100%ની વાત છે. આ ફિલ્મે ગુજરાતી ફિલ્મના સ્ક્રીન પ્લેની શિકાયત દૂર કરી દીધી છે, કે આમાં તમને જરાય પણ સ્ક્રીન પ્લે ધીમો નહીં લાગે. કેમેરા એંગલ બી મસ્ત લીધેલા છે. ફિલ્મનું ડાયરેક્શન પણ સારું છે. લોકેશન પણ ફિલ્મનું કંઈ વધારે બહાર નથી. ફિલ્મની પ્રોડક્શન વેલ્યુ પણ સારી કહી શકાય. ફિલ્મનું પ્રમોશન પણ જબરજસ્ત કરેલું છે. એક્ટિંગની વાત કરીએ તો Hiten Kumar is best. Hiten કુમારની તોલે કોઈ ના આવે. પ્લસ Hemang dave કોમેડી અંદાજમાં બધાને ખુશ કરી દીધા છે. મોરલી પટેલે પણ સારી એક્ટિંગ કરી છે. Akash Pandya, Vikee Shah, comedy dialogue એવા છે કે તમે ખરેખર હસી હસીને લોટપોટ થઈ જશો. બસ સસ્પેન્સ, મિસ્ટ્રી અને કોમેડીનું કોમ્બિનેશન લોકોને કેટલું પસંદ આવે છે. હોરર અને કોમેડીનું કોમ્બિનેશન તો આપણે ઝમકુડીમાં જોઈ લીધું, પણ ડ્રામા, સસ્પેન્સ અને કોમેડીનું કોમ્બિનેશન પહેલી વાર જોયું છે, અને એ પણ ગુજરાતી ફિલ્મોમાં. મતલબ કે ગુજરાતી ફિલ્મો હવે કોઈ ઊંચા લેવલ પર જઈ રહી છે એ આપણે માની શકાય. આજના યુવાનો માટે લાસ્ટમાં એક મેસેજ બી છે બહુ સરસ મેસેજ છે, સમજવા જેવો છે કે અત્યારની જનરેશનમાં મોબાઈલ અને છોકરીઓના યુગમાં કઈ કઈ રીતે લોકો સાથે ફ્રોડ થઈ રહ્યા છે. ઓવરઓલ ફિલ્મ જોવા એવી છે, મજા આવે એવી છે. ઓટીટીની રાહ જોવાની એવી જરૂર નથી. થિયેટરમાં જઈને પણ તમે જોઈ લેશો તો પણ તમારા પૈસા વસૂલ છે. આ મૂવીને Cinema Show તરફથી 3.5 સ્ટાર. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.